અત્યારે હાલ સૌથી મોટા સમાચાર આવ્યા ભાઈ, સૌથી મોટા અને મહત્ત્વના સમાચાર છે ભાઈ. બનાસકાંઠા જિલ્લામાં દારૂ અને ડ્રગ્સના દૂષણનો મુદ્દો હવે રાજકીય મુદ્દો બન્યો છે ભાઈ નથી, પરંતુ એક જેમ કે સામાજિક લડાઈમાં પાલનપુર તાલુકાના સાપરા ગામ લોકોએ દારૂના દૂષણ સામે અનોખી ઝુંબેશ શરૂ કરી છે ભાઈ, અને ઉદાહરણ પણ પૂરું પાડ્યું છે તેમને ભાઈ. સૌથી મોટા અને મહત્ત્વના સમાચાર, ગુજરાત જેમ કે દારૂ બંધ થવાનો છે ભાઈ. સાપરા ગામના તમામ લોકોએ ભેગા મળીને સ્પષ્ટ નિર્ણય કર્યો છે ભાઈ કે અમારા ગામમાં કોઈ દારૂ પીને નહીં આવે અને કોઈ દારૂ વેચાણ નહીં કરે, અને જો કે ભાઈ કોઈ આ નિર્ણયનો ભંગ કરશે તો ભાઈ તેમને ગામની તરફથી દંડ પણ ફટકારવામાં આવશે ભાઈ. તો તમે પણ દોસ્તો જેમ કે ચેતી જજો, કારણ કે અત્યારે હાલ દારૂનું જેમ કે સૌથી મોટું કડક પગલું લેવામાં આવ્યું છે ભાઈ. ગ્રામજનોનું કહેવું છે કે ભાઈ નવી પેઢીએ દારૂની આદતમાં બરબાદી થતી નથી જોઈ એટલે દારૂબંધીનો સંકલ્પ કર્યો છે ભાઈ, અને અમે અમારા ગામમાં સુધારો લાવીશું તેવું પણ કહ્યું છે ભાઈ. સૌથી મોટા અને મહત્ત્વના સમાચાર છે ભાઈ.